Tindora no sambharo બનાવવા કઢાઈમાં તેલ લેવાનું. તેલ થાય એટલે રાઈ એડ કરી દેવાની. રાઈ તતડે એટલે મરચું એડ કરી દેવાનું. મરચું તતડે એટલે હિંગ એડ કરી દેવાની. ટીંડોળા મિક્સ કરી દેવાના. મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય એટલે હળદર એડ કરી દેવાની. મીઠું એડ કરી દેવાનું. મિક્સ કરી લેવાનું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, નીચે ચોંટી ના જાય એનું ધ્યાન રાખવાનું અને ઢાંક્યા વગર ઠરવા દેવાનું. ટીંડોળા થઈ જાય એટલે મેથિયો સંભારો નાખવાનો, જે અથાણું બનાવીએ છીએ. મિક્સ કરી લેવાનું. તૈયાર.